હેલો મિત્રો, નમસ્કાર. તો કેમ છો બધામાં? હું છું આપનો દોસ્ત ડૉક્ટર દીક્ષિત લાઠિયા. તો આજે આપણે વાત કરવાની છે ગુપ્ત રોગ એટલે કે હરસ મસા. હરસ મસા ફિશર થવાનું મહત્વનું કારણ કબજિયાત છે અને કબજિયાત થવાના કારણે જોઈએ તો પાણી ખૂબ ઓછા પ્રમાણમાં પીવામાં આવે દિવસ દરમિયાન. બીજું કે ફાસ્ટ ફૂડ, જંક ફૂડનું સેવન વધુ પડતું કરવામાં આવે અને ખાસ જમવા બેસીએ ત્યારે ચાવી ચાવીને ન ખાવું, જેવા અનેક કારણોથી કબજિયાત થાય છે અને મળ માર્ગના રોગો થવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તો હવે જોઈએ કે ફિશર અને હરસમસા એટલે શું? તો ફિશર એટલે કે મળમાર્ગના ભાગમાં વાઢિયો કે ચીરો પડવો, જેમાં દુખાવો, સોજો અને અસહ્ય બળતરા થવી અને 2થી 3 ટીપા લેટ્રિન જતી વખતે બ્લીડિંગ પણ થાય છે. હવે જોઈએ કે હરસમસા એટલે શું? તો હરસમસા અંદરના અને બહારના હોય છે, જે કબજિયાતના કારણે નસ ફૂલી જાય છે અને સોજો આવે છે. તેમાં બળતરા, દુખાવો અને પિચકારી સ્વરૂપે બ્લીડિંગ થાય છે. તો આ રોગથી દર્દી એટલો હેરાન પરેશાન થઈ જાય છે કે શારીરિક, માનસિક રૂપથી પડી ભાંગે છે. એક દર્દીએ તો મને એમ પણ કીધેલું કે સાહેબ, હરસમસાના દુખાવા બળતરા કરતાં તો બંદૂકની ગોળી સારી. એટલે તમે વિચારો, પેશન્ટ મેન્ટલી કેટલો ડિસ્ટર્બ થઈ જાય છે. તો હરસમસા ફિશરની ઓપરેશન વગર પણ સારવાર થઈ શકે છે. અહીં તમને આયુર્વેદિક સારવારથી હરસ મસા અને ફિશરનો ગેરંટીથી ઈલાજ કરી આપવામાં આવશે, એ પણ સરળ અને ઝડપી સારવાર. તો આજે જ મુલાકાત લ્યો ઓમ પ્રાથમિક ઉપચાર એન્ડ નેચર કેર, ભાવનગર. એડ્રેસ તમને વિડીયોના અંતે આપેલ છે.